આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે. આખું વર્ષ જે વિદ્યાર્થીઓએ મહેનત કરી હોય તેના લેખાજોખા છે જે આજે નક્કી કરવામાં આવશે. ત્યારે આજે ગુજરાતભરમાં જે છે તે પરીક્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓ છે તે એક બાદ એક આવી રહ્યા છે અને વિદ્યાર્થીઓમાં ક્યાંક ને ક્યાંક ઉત્સાહ છે તો ક્યાંક ને ક્યાંક થોડીક નર્વસનેસ પણ છે. તો ત્યારે તમે જોઈ શકો છો, પ્રેસિડેન્સી સ્કૂલમાં છે કે જ્યાં વિદ્યાર્થીઓને કંકુ તિલક કરવામાં આવે છે અને સાથે શરબત આપવામાં આવી રહ્યું છે અને વિદ્યાર્થીઓનું આવકારવામાં આવી રહ્યા છે. ત્યારે આપણે જે હમણાં અડાજણ ખાતે આવેલી પ્રેસિડેન્સી શાળામાં છે અને ત્યાં વિદ્યાર્થીઓમાં કેવો ઉત્સાહ છે તે જાણવાનો પ્રયાસ કરીશું. ત્યારે કેટલીક વિદ્યાર્થીની બહેનો આપણી સાથે આવી રહી છે, તેઓને આપણે વાત કરીશું. જી, આજે કઈ રીતની તૈયારીને કેવો ઉત્સાહ? સાથે આપણી સાથે શાળાના જે ટ્રસ્ટી છે નટુભાઈ તે છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી નટુભાઈ, આજે વિદ્યાર્થીઓમાં કઈ રીતનો ઉત્સાહ છે? આજે પહેલું પેપર છે, કઈ રીતની એ લોકોની તૈયારી હશે ને શું કહેશો?
બાળકો બહુ ઉત્સાહથી પરીક્ષા આપી રહ્યા છે. લગભગ એમ માનો સુરત જિલ્લાની અંદર એક લાખ ઓગણસાઠ હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે અને એમાં ધોરણ દસના લગભગ એકાણું હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે. સાડી ચારસો વિદ્યાર્થીઓ આપણે ત્યાં શાળાની અંદર પરીક્ષા આપવા આવી રહ્યા છે. વિદ્યાર્થીઓમાં પણ ઉત્સાહ છે, વાલીઓમાં પણ ઉત્સાહ છે. વિદ્યાર્થીઓ ધોરણ દસના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા પહેલીવાર આપે છે, એટલે સ્વાભાવિક છે કે થોડો ડર હોય, પણ વિદ્યાર્થીઓની મહેનત બરાબર હોય એવું લાગે છે, કારણ કે વિદ્યાર્થીઓ બહુ ઉત્સાહથી પરીક્ષા આપવા જઈ રહ્યા છે અને સ્કૂલની અંદર બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે. વિદ્યાર્થીને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે એ પ્રકારની વ્યવસ્થા છે અને સાથે સાથે કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય એનું પણ ધ્યાન રાખવામાં આવે છે. દરેકે દરેક ક્લાસરૂમની અંદર સીસીટીવી કેમેરા ફિટ કરેલા છે અને એનું રેકોર્ડિંગ કરીને બોર્ડને મોકલવામાં આવશે. વિદ્યાર્થીઓ શાંત વાતાવરણમાં પરીક્ષા આપે અને વ્યવસ્થિત રીતે પરીક્ષા આપે. વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરીને આવકારવામાં આવે છે, સાથે કોલ્ડ ડ્રિંક્સ આપીને તેને થોડા હળવા કરવામાં આવે છે અને એક હળવા વાતાવરણની અંદર પરીક્ષા આપે એવું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે.
જી બિલકુલ, વિદ્યાર્થીઓ હળવા વાતાવરણમાં એક્ઝામ આપે તે રીતની તૈયારીઓ શાળા પરિવાર દ્વારા કરવામાં આવી છે. ત્યારે વિદ્યાર્થીઓ સાથે પણ વાત કરીશું. જી બેટા, કઈ રીતની તૈયારી છે આજે?
સારી રીતે.
કેવા કેટલા માર્ક્સ આવશે, શું લાગે છે?
સેવન્ટી અપ આવવું જોઈએ.
સેવન્ટી અપ આવશે. અન્ય વિદ્યાર્થી સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. જે કઈ રીતે તૈયારી કરી હતી? લાસ્ટ મોમેન્ટ પર કરી છે કે આખું વર્ષ કરી છે?
આખું વરસ.
આખું વર્ષ. શું માર્ક્સની એક્સપેક્ટેશન છે?
Seventy five.
Seventy five. જી બિલકુલ, વિદ્યાર્થીઓમાં ઉત્સાહ ખાસો એવો જોવા મળી રહ્યો છે, કારણ કે આખું વર્ષ બોર્ડની એક્ઝામ છે અને દસમા ધોરણવાળા જે છે તેઓ ફર્સ્ટ ટાઈમ એક્ઝામ આપવા જઈ રહ્યા છે, તેઓમાં ખાસો એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અન્ય આપણે વિદ્યાર્થીનીઓ સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, આજે કઈ રીતની તૈયારી છે?
સારી છે તૈયારી.
કેવી તૈયારી કરી હતી, આખું વર્ષ દરમિયાન કે પછી લાસ્ટ મોમેન્ટ ઉપર કરી છે?
ના, પહેલેથી કરી હતી.
અને કેટલા માર્ક્સની આશા છે, શું કહેશે?
સિક્સટી અપ આવી જશે.
સિક્સટી અપ આવી જશે. ઓકે, એટલે વિદ્યાર્થીઓમાં તમે જોઈ શકો છો ખાસો ઉત્સાહ છે, કારણ કે પહેલીવાર પરીક્ષા આપી રહ્યા છે, તો એક તરફ થોડી નર્વસનેસ પણ છે અને સાથે જ ઉત્સાહ પણ તેઓમાં દેખાઈ રહ્યો છે. કેમેરા પર્સન સતીશ પાટીલ સાથે નિકિતા ચલિયાવાલા, Channel Surat.